ધોરાજીની આંગણવાડી વર્કર બહેનો તથા આશા વર્કર બહેનોએ અનોખું પ્રદર્શન કરી માંગ દિવસ ઉજવ્યો હતો, જેમાં સરકાર સુધી પોતાની પડતર માંગણીઓ પહોંચે તે માટે રાસ ગરબાઓ રમી માંગ કરી હતી. ધોરાજીના આંગણવાડી વર્કર બહેનો હોય કે આશા વર્કર બહેનો હોય, તેઓની પડતર માંગણીઓને લઈ અનેક વખત રજૂઆત માટે અલગ અલગ કાર્યક્રમો સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યા હતા. અનેક રજૂઆત બાદ પણ હજુ સુધી બહેનોની પડતર માંગણીઓ પૂર્ણ કરવામાં આવી નથી. ત્યારે ધોરાજીની આંગણવાડી વર્કર બહેનો અને આશા વર્કર બહેનો સહિત હેલ્થ વર્કર બહેનોએ એકત્રિત થઈને સરકાર સુધી વાત પહોંચાડવા માટે રાસ ગરબાઓ રમી વિરોધ પ્રદર્શન કર્યો હતો અને માંગ દિવસ તરીકે ઉજવ્યો હતો.
જ્યોતિબેન છે, યુનિયન લીડર છું. આ બહેનો અમારે આંગણવાડી વર્કર બહેનો આજે ઘણા વર્ષોથી આ માંગણી કરે છે. આજે ચૂંટણી ટાણું છે છતાં અમારી બહેનોને કોઈ માંગ સ્વીકારતા નથી. આજે મહિલા દિવસ નિમિત્તે અમે આજે મહિલાનો રાસ ગરબા લઈને અમે રાસ ઉજવણી કરી છે અને સૂત્રોચ્ચાર કરીને પગાર વધારવા માટે માંગ કરી છે. છતાં અમારા બહેનોની કોઈ સરકાર માંગ સ્વીકારવા તૈયાર નથી. તો અમારે શું આગળ કરવું કે આજે આ ચૂંટણી ટાણું છતાં અમારું કોઈ સ્વીકારતા નથી, તો અમે પછી કોને કહી શકશું અમારી બહેનોની?
કઈ કઈ માંગણીઓ છે બેન?
પગાર વધારો, કાયમી કર્મચારી અને પેન્શન યોજના ચાલુ કરો અને મોબાઈલ નવા આપો.
મારું નામ ચેતનાબેન છે. ધોરાજી તાલુકાની પ્રમુખ છું અને જિલ્લામાં ઉપપ્રમુખ છું. આજે અમે અમારો માંગ દિવસ તરીકે ઉજવણી કરી કરી છે. જે સરકારે અમારો આટલા બધા આવેદન આપેલા, બધા ઘણા બધા પ્રશ્નો કરેલા, પણ સરકાર આજ સુધી અમારા સામે જોતી નથી. પણ એક વસ્તુ છે કે સરકારને થોડીક બીક લાગી છે કે અમારા મસાલા બિલ ને એ અત્યારે થઈ ગયા છે, હવે ખાલી બે બે મહિનાના જ બાકી રહ્યા છે. બીજા નંબરમાં જે ઇન્સેન્ટિવ મોબાઈલ છે, તો એ મોબાઈલ અત્યારે ચાલતા નથી, એના નેટ પણ હજુ સુધી ચાલતા નથી, તો એમનું ઇન્સેન્ટિવ પણ અમને અત્યાર સુધી આપતા નથી. અને ત્રીજા નંબરમાં આજે સરકાર જે મહિલા સંમેલન, મહિલાને માન આપે છે, મહિલા સંમેલન કરે છે, તો એમાં અમે લોકો કહે છે કે અમારે આવું છે, તો અમે જ્યારે એમના એને આપેલા ડ્રેસ પહેરીને જાય છે તો અમને બસમાંથી ઉતારી દેવામાં આવે છે અને કહે છે કે તમારે નથી આવવું. તો આનો અર્થ શું છે? આજે એક બાજુ સરકાર
આજે શું કહેવા માંગશો? આજે તમે કેના વિશે કાર્યક્રમ કર્યો, શું વિરોધ નોંધાવ્યો?
આજે અમારે આજે અમે માંગ દિવસ આજે અમે અમારો માંગ દિવસ તરીકે ઉજવણી કરેલી છે અને રાસ ગરબા કરીને અમે અમારી માંગ રજૂઆત કરેલી છે.
આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. વૈભવીબેન વોરા મારું નામ છે અને અમે આજે સરકાર વિરોધ વિરોધ કર્યો છે. રાસ દાંડિયા લઈને વિવિધ પ્રશ્નોનો અમારો હલ થતો નથી, એના માટે અમે બધી બહેનો ભેગી થઈને અહીંયા રાસ દાંડિયા લીધા છે. અને અમારે ઓનલાઈન કામગીરી વધુ પડતી આપે છે. અમે કેટલા ટાઈમથી ઘરે ઘરે જઈને અમે સેવાઓ આપીએ છીએ, એનું કંઈ અમને વળતર નથી. અમારો પગાર વધાર્યો છે એ અમને છ મહિનાથી હજી આપવામાં આવ્યો નથી. અમને કાયમી કરે અને અમારું વેતન ટાઈમસર ચૂકવે એના અમારી માંગણી છે.
અત્રે નોંધનીય છે કે ધોરાજીના આ મહિલા કાર્યકર બહેનોની માનદ વેતન સમયસર આપવાની માંગ સહિત અનેક માંગણીઓ તરફ સરકારે ધ્યાન આપ્યું નથી, ત્યારે વધુ એક વખત આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.